જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આજે તારીખ 14 જાન્યુઆરી અને ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે આખાખોલ પાંજરાપુર, સુરત પાંજરાપુર, આખાખોલ ગામ, આ પાંજરાપુરની અંદર અંદાજિત 5000 જેવા જીવો અને 4500 ગૌવંશ છે. તો આવી રીતે 14 જાન્યુઆરી 11મા વર્ષની અંદર આવી રીતની ભાઈઓ અને બહેનોના સંપૂર્ણ સહયોગ અને દાતાના સહયોગથી આવી રીતે આ મિલરમાં મિક્સ થતું જાય. ખોળ, કપાસિયા, ભૂસું, રાજદાણ અને ગોળ, આ બંને આ વસ્તુ મિક્સ કરી આવી રીતે ખવડાવવામાં આવે છે. અને આવી રીતે લાઈન તમે જુઓ છો, આ ભાઈઓને બહેનોના સંપૂર્ણ સહયોગથી નિસ્વાર્થ ભાવે આ લાઈન આવી રીતે સેટ ગમન સુધી પહોંચતી જાય છે. અને તમે જોઈ રહ્યા છો, 365 દિવસ આ ભાઈઓ અને બહેનોના સંપૂર્ણ સહયોગથી શ્યામ મહિલા મંડળ તથા આત્મવિલા મહિલા મંડળની બહેનોના સહયોગ અને કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકો આ સહિયારા સહયોગથી આ 12મા વર્ષની અંદર આવી જ રીતે પાંજરાપુરની અંદર બધી જ ગૌ માતાને ઘાસ ખાણ મિક્સ કરી અને આવી રીતે ખવડાવવામાં આવે છે. અને તમામ સુરતની સોસાયટીઓના ભાઈઓ અને બહેનો પણ આ 14 જાન્યુઆરીમાં આવી અને આવી રીતે આ સહયોગ કરે છે. અને મેક્સિમમ આ જે શૂટિંગ છે, આપ તમે જોઈ રહ્યા છો, આ પાંજરાપુરની અંદર આવી રીતે જો આ કાર્યક્રમ કરવામાં આવે તો કોઈ પણ જગ્યાએ આજના બાળકો છે, પતંગમાં ઇન્ટરેસ્ટ છે, એના કરતાં પણ વધારે આમાં આનંદ આવશે. તમે જોઈ રહ્યા છો, મેળા જેવો માહોલ છે. સવારે 5 વાગ્યાથી માંડીને 2 વાગ્યા સુધી આવી રીતની મેળો તમે જોઈ રહ્યા છો. ગાય માતાને ખાણ મિક્સ કરી, ગોળ મિક્સ કરી અને આવી રીતે ખવડાવવામાં આવે છે. આ તમામ ગુજરાતના ગૌસેવક ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ ગૌશાળામાં જઈ આવી રીતની પ્રવૃત્તિ 14 જાન્યુઆરીમાં કરશો તો લોકોમાં જાગૃતતા આવશે અને ગૌસેવાનો મહિમા વધશે. તો ગાય માતાને પણ ક્યારેય કોઈ તરછોડી નહીં શકે. તો આમે તમે જોઈ રહ્યા છો, બધા જાગૃત છે. બહેનો આ છેલ્લા 10-10 વર્ષથી આ મંડળ અમારી સાથે જોડાયેલા છે. બહેનોના મંડળ, શ્યામ મહિલા મંડળ તથા આત્મવિલા મહિલા મંડળ બહેનો આવી રીતના સંપૂર્ણ સહયોગથી આ કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 12 વર્ષથી આ પાંજરાપુરની અંદર આવી રીતની સેવા બજાવે છે. આ તમે જુઓ છો, આ ગમાઈનો સાફ સફાઈ કરી અને આવી રીતે ખાણ મિક્સ કરીને ખવડાવવામાં આવે છે. આની અંદર ખોળ, કપાસિયા, ભૂસું, રાજદાણ અને ગોળ મિક્સ કરીને આવી રીતની આ ગવાઈનો સાફ કરીને આવી રીતે ખવડાવવામાં આવે છે.
તમે જોઈ રહ્યા છો, આ ભાઈઓ અને બહેનો સવારમાં 5 વાગ્યામાં ઉઠીને પોતાના પરિવાર સાથે નાના નાના બાળકોને લઈ અને આ પાંજરાપોળની અંદર આવી અને આવી રીતની ગૌમાતાની સેવા કરી રહ્યા છે. અને ગૌમાતાની સેવા કરવાથી અમારા પરિવાર, અમારા જે આ ટ્રસ્ટની અંદર અનેક પ્રકારના ફાયદાઓ થયા છે, જેની કલ્પના ન કરી શકાય. 4500થી 5000 જેવા ગૌવંશ છે અને અનેક બીજા જીવો પણ આની અંદર આવેલા છે. તો આવી રીતના તમામને આ ગૌશાળામાં જઈને આવી રીતની જો તમે સેવા અને પ્રવૃત્તિ કરશો તો અનેક જીવોને ફાયદો થશે, પતંગ ઓછી ઉડશે, તમારા બાળકો પણ પતંગોમાં ઇન્ટરેસ્ટ નહીં ધરાવે. માતરમ. કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌ સેવકો તમે જોઈ રહ્યા છો, આ કોઈ એમને ફી કે કોઈ આપવામાં નથી, પોતાને નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. અને આ એક દિવસ નહીં, 365 દિવસ શનિવારે બુધવારે વૃદ્ધાશ્રમની અંદર જઈ અહીંયા ગૌ સેવા કરી 5 વાગ્યામાં, પછી વૃદ્ધાશ્રમમાં જઈ અને વૃદ્ધોને આવી રીતે ગરમમાં ગરમ નાસ્તો કરાવે છે. આ સંજયભાઈ અકબરીની ટીમ અને હિતેશભાઈ સિરોયા, આ બંનેની ટીમ, પિયુષભાઈ, પછી કાનાભાઈ છે અને જયેશભાઈ, શનિવારની ટીમ. દર શનિવારે એમનો વૃદ્ધાશ્રમની અંદર નાસ્તો ફિક્સ છે. અને હિંમતભાઈ છે, હિંમતભાઈને પણ શનિવારની ટીમમાં અવિરત અનુદાન પણ એટલું છે. અને આવી રીતનો નાસ્તો બનાવી અને વૃદ્ધોને ગરમમાં ગરમ નાસ્તો ખવડાવી પછી અમારા ગૌસેવકો જે ગૌ સેવા કરીને 7 વાગ્યામાં વૃદ્ધાશ્રમ જઈ અને આવી રીતે નાસ્તો કરવામાં આવે છે. વિજયભાઈ સુદાણી છે, વિજયભાઈને પણ આવી જ રીતે ગાંઠિયા અને ભજીયા બનાવ. કોઈ પણ અમારો પ્રસંગ હોય કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો, તો વિજયભાઈનો અને ભાઈ સંજયભાઈ અકબરીનો આવી જ રીતે આ નાસ્તો ગરમમાં ગરમ ખવડાવી અને વૃદ્ધોને પણ જમાડી અને પછી પોતપોતાના વ્યવસાયમાં નીકળે છે.
અહીંયા તમે જોઈ રહ્યા છો, આ બહેનો પણ અત્યારે સવારમાં ગૌસેવકો ગૌસેવા કરી રહ્યા છે. એમને ગરમમાં ગરમ નાસ્તો, અલ્પાહાર અને ચા પાણીની વ્યવસ્થા આવી રીતે દર વર્ષની જેમ પણ આ વર્ષે રાખી છે.
મારું આ કરુણા સેવક શ્યામ મહિલા મંડળ તથા આત્મવિલા મહિલા મંડળ આ ગાયોની સેવા બહુ પ્રવૃત્તિથી કરે છે અને દર રવિવારે 5થી 8 દર રવિવારે અમારા ટેમ્પા ઉપડે છે. અને આમાં કોઈ પણ બહેનોને ભાઈઓને જોડાવો, ગૌ સેવામાં જોડાવ, ગૌ સેવાનો લાભ લ્યો. અને દર ખીહરે અમારે 5થી 10 ઓછામાં ઓછું અમે એક ગાયને પણ ભૂખી નથી રાખતા. 6થી 7 હજાર અહીંયા ગાયો છે. અને અમારું મંડળ દર અગિયારસ પછી મરણતિથિ કોઈ પણ સત્સંગ હોય એમાં સત્સંગ કરી અને જે અનુદાન આવે છે તે પણ અમે આ ગાયોને અર્પણ કરી છે.